હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને રાજકોટ લોકસભાની બેઠક સતત ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે એક બાજુ પરેશ ધાનાણી કહી રહ્યા છે કે બિસ્તરા પોટલા બાંધવાની તૈયારી છે, તો બીજી બાજુ આજે સવારથી જ એક નામ ચર્ચાઈ રહ્યું છે અને નામ મોહનભાઈ કુંડારિયાનું છે. ત્યારે આ વાત સાથે આપણી સાથે જગદીશભાઈ મહેતા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. સર, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સર, આજે સવારથી એક જે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે કે મોહનભાઈ કુંડારિયાનું નામ સતત ચર્ચાઈ રહ્યું છે, આ ખબર અને આ ચર્ચા અને આ નામ એપ્રિલ ફૂલ લાગે છે કે પાવરફુલ લાગે છે?
ક્યા બાત હે. પહેલી વાત તો એ કે પાવરફુલ લાગે છે, પણ યોગાનુયોગ છે કે એપ્રિલ ફૂલના દિવસે બની ગયું છે, કારણ કે આનાથી સારું કોઈ સોલ્યુશન ન હોય. બે સોલ્યુશન હતા. જે રૂપાલા પ્રકરણ આખું વિવાદિત થયું એમાં સોલ્યુશન બે જ હતા. નંબર 1 કે સમાજના તમામ ફિરકા, 90 જેટલી સંસ્થાઓની સંકલન સમિતિ, સમાજના ભારતીય જનતા પાર્ટીની, કોંગ્રેસના અને બાકાયદા સમાજના જ, કોઈ પક્ષના નહીં, એવા નેતાઓની એક કોમન પ્લેટફોર્મ ઉપર સમાધાનની બેઠક, એમાં લાલ બાપુ જેવા સંત મૂર્તિના આશીર્વાદ. એકમાત્ર વિકલ્પ એ હતો કે લાલ બાપુ જેવા સંત મૂર્તિની હાજરીમાં મેં કીધું તેવી એક મિટિંગ બોલાય તો મેળ પડે એમ હતો. આ એક. અને બીજો જે હવે ભારતીય જનતા પાર્ટીમાં ગણગણાટ શરૂ થયો છે તે, કારણ કે રૂપાલાને બદલે તો છૂટકો આજની તારીખે આપણે ચર્ચા કરીએ તો એ હકીકત છે કે લગભગ બદલે છૂટકો હતો, કારણ કે જેટલો રોષ આપણે ધારીએ છીએ એના કરતાં પણ ઓર વધી ગયો છે. હવે ગામે ગામ પ્રસરી રહ્યો છે દાવાનળની જેમ. ભારતીય જનતા પાર્ટી આપણે શનિવારે લખ્યું હતું કે હવે કોઈ પણ ભોગે રૂપાલાને શહીદ, રાજકીય શહીદ બનાવી દેશે અને રૂપાલાને એમાં વાંધોય ના હોઈ શકે, કારણ કે એક આખો પક્ષ જો બચી જતો હોય તો રૂપાલા પોતાની શહીદી વહોરવા તૈયાર થઈ જાય. આજે એવા સમાચાર આવ્યા કે રૂપાલાની અવેજીમાં પક્ષ એમ કે મોહનભાઈ કુંડારિયાની વિચારણા કરી રહી છે, તો એ આનાથી સારો કોઈ વિકલ્પ અત્યારે દેખાતો નથી. શું કામ? જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીએ બીજા બધા લોકોને ટિકિટો ફાળવી છે એના અસંતોષ ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરાની જેમ ચારેકોર ભડકી બળી રહે છે. એટલે અહીંયા રૂપાલાની જગ્યાએ અગર કોઈને પણ આપ્યા હોત બીજા કોઈને, તો પણ એ જ પરિસ્થિતિ નિર્માણ થાત. તો પાછું એમ કે કારણ કે રીસાવાળા 7 જણા છે અને મનાવવાળો એક જ છે, જેને ટિકિટ મળે એ જ રાજી થાય, નારાજ થનારો ગ્રુપ બહુ છે. એટલે અને મોહનભાઈ કુંડારિયાના તમે જુઓ તો 2 ટર્મથી તેઓ જીતેલા છે. અને જ્યારે એને એમ કહેવામાં આવ્યું કે રૂપાલા માટે તને જગ્યા ખાલી કરી દો, ત્યારે ભલે એ સંદિગ્ધ રીતે એક વાક્ય બોલ્યા હતા કે ભાઈ આ તો એવું છે, ભારતીય જનતા પાર્ટી અમારા માટે મા સમાન છે, અમારી સંસ્થા છે એ મા સમાન છે, અને કોઈ નાનું છોકરું રડતું હોય એને છાનું રાખવું હોય તો મા શું કરે, મોટા છોકરા પાસેથી રમકડું લઈને નાનાને આપી દે. તો મેં એ રમકડું એટલે કે એણે આ બેઠકને કે ટિકિટને રમકડા સાથે સરખાવી, એટલે જે તે સમયે એ પણ થોડો મોટો વિવાદ થયો હતો કે ભાઈ મોહનભાઈ કુંડારિયાના ગમ્યું નથી, પરંતુ એનો કહેવાનો આશય એ હતો કે એ રમકડું નાના આવે, નાનો શાંત થઈ જાય, એટલે પરસોત્તમભાઈ શાંત થઈ ગયા, ભલે એ રમકડે રમતા એમ, હું તો બે વખત રમી જ લીધેલું છું એમ કે. એટલે એ મોટું મન રાખીને એણે જ્યારે એ હેન્ડઓવર કરી દીધું, એને બાદ કરો એક તો એ પણ પ્લસ પોઈન્ટમાં થઈ ગયું. એનામાં જે નેગેટિવ પોઈન્ટ ખાલી એક જ એ ટેકનિકલ કહેવાય કે એને ગ્રાન્ટના પૈસા બરાબર જોઈએ એટલા વાપર્યા નથી, તો અનેક સંસદ સભ્યોએ નથી વાપર્યા. એને બાદ કરતા મોહનભાઈ કુંડારિયા જે છે એમ તો એ રાજકોટ એક તો આયાતી ન ગણાય, નંબર 1, બે ટર્મથી વિજેતા છે, એટલે કે એ અહીંયા પેઠ ધરાવે છે અને એ રાજકોટના જ હોય છે, બરાબર, આમ મોરબીના પણ રાજકોટના છે, બધાને ખબર છે. પછી કડવા પાટીદાર છે, એટલે એમાંય પ્રોબ્લેમ નથી. બીજું, એને કાઢી મૂકો કે એને ટિકિટ ન આપો એવી કોઈ માગણી ભૂતકાળમાં થઈ નહોતી, અને એ બુદ્ધિપૂર્વક એણે સામે ચાલીને રૂપાલા માટે જ્યારે આ જગ્યા ખાલી કરી દીધી હતી ત્યારે એણે ભલે રમકડાની વાત કરી હોય, પરંતુ એનો આત્મવિશ્વાસ કદાચિત એમ કહેતો જ હોઈ શકે, કારણ કે આ તો કે જીતની ચાબી ભરી રામને ઉતના ચલે ખિલોના, એ જે ગીત છે, તો ખિલોના થોડાક દી હાલ્યા પરસોત્તમ રૂપાલાનું ખિલોના, અને પછી ચાવી પૂરી થઈ ગઈ અનાયાસે, અને એનું રમકડું પાછું અત્યારે રૂપાલાના ભાઈ મોહનભાઈ કુંડારિયાના હાથમાં આવી રહ્યું છે. એટલે કુંડારિયાને એક પંક્તિ બીજી પણ એને બહુ લાગુ પડે છે કે કભી મેં અપની હાથો કી લકીરો સે નહીં ઉલઝા, કભી મેં अपने हाथों की लकीरों से नहीं उलझा, मुझे मालूम है कि तकदीर का लिखा भी बदला जाता है. તો એ સેન્સમાં કે એના ખબર છે કે આપણે ઘણી વખત કહીએ છીએ ખબર ને કે ખીચામાંથી કોઈ લઈ જશે, હાથમાંથી લઈ જશે, અહીંથી બધા ઈશારો કરે, તકદીરમાંથી કોણ લઈ જશે? તો કદાચિત એવું બન્યું હશે કે આ એના તકદીરમાં લખાયેલી છે જે કાંઈ ટિકિટ. તો કેવો વમળ તમે જુઓ, ઘટનાક્રમના આપણે સાક્ષી છીએ. જે પરસોત્તમ રૂપાલાની સભાથી બીજા બધાના સભાઓ શોભે છે, જે રૂપાલાની હાજરીથી અનેકના અવસરો દૈદીપ્યમાન થઈ જાય, અણવર હોય એ વરરાજો બની જાય અને જીતી જાય, જાડેરી જાનમાં ખપી જાય, એવા રૂપાલાથી બોલવામાં ભૂલ થઈ જાય છે. ઇન્દ્રાસન માગવો નિંદ્રાસન મગાઈ ગયું એવી ભૂલ થઈ ગઈ, અને એણે આક્રમણમાંથી બચાવમાં આવી જવું પડ્યું. અને આખા ઘટનાક્રમ આપણે ચમત્કારિક રીતે જઈએ તો આખા ઘટનાક્રમના આપણે એવા સાક્ષી બન્યા કે જુઓ, તકદીર કે નિયતિ જે નક્કી કરે તો શું થાય, એ તમારી પાસે વળી પાછું વાગતું ગાતું મોહનભાઈ કુંડારિયા પાસે આવીને અટકી ગયું છે. અત્યારે એમ જાણવા મળ્યા પણ નો ડ્યુ સર્ટી માટે એ મહેનતે કરી રહ્યા છે, તૈયારી શરૂ કરી દીધી છે. મોહનભાઈ કુંડારિયાને કહેવામાં આવ્યું છે હાઈકમાન્ડ તરફથી તમે તૈયારી ચાલુ રાખો, અને ઇન બિટવીન પરસોત્તમભાઈ રૂપાલાને 3 અને 4 તારીખે દિલ્હી બોલાવવામાં આવ્યા છે. દિલ્હીમાં મસલત થશે. રૂપાલાથી આ જે ભૂલ છે એને બાદ કરો તો એના આમ જીવનમાં કોઈ દાગ નથી. એના નેતૃત્વને, એની શખ્સિયતને, એની હસ્તીને, એની આવડત, કૌશલ અને સમર્પણ બધું જ એમાં એ 100% પ્યોર છે. એટલે થશે એવું કે રૂપાલાને કંઈ ટિકિટ પાછી ખેંચી લે અને એવો પક્ષ એવી જાહેરાત ન કરે જે બીજા બધા કિસ્સામાં બની તેમ. પરંતુ આપણે બધા જાણીએ છીએ એમ કે રૂપાલા સ્વયં એ પોતાની જાતને વિડ્રો કરશે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીને મારે કારણે અગર બહુ મોટું નુકસાન થવાનું હોય તો બેટર છે કે હું નીકળી જાઉં. અને એ નીકળી જશે તો પણ રૂપાલા કંઈ રજળી પડવાના નથી. આપણે બધા જાણીએ છીએ, આની પહેલાં પણ આજે 22 વર્ષ પછી પહેલી વખત એ લોકસભાની ચૂંટણીમાં આવી રીતે ઉતર્યા હતા, અન્યથા એ રાજ્યસભા થ્રુ જ કેન્દ્રમાં મંત્રી બધા ભોગવતા રહ્યા છે અને એને એ લાયકાત છે. તો ભવિષ્યમાં એવું બને, હાલ તુરંત તો એને રૂપાલાને એમ કહેવામાં જે બીજા લોકો ચર્ચા કરે છે કે રૂપાલાને રાજકોટમાંથી બદલાવીને વડોદરામાં મૂકે ફલાણા, એ સોરી, એ કાંઈ થાય નહીં. તો તો ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થાય. હવે અહીંયા સળગે તો ત્યાંય ક્ષત્રિય છે ને એ તો બધું, એટલે એ તો બેવકૂફાઈ જેવી વાત પણ કોઈ ગળે ઉતરે એવી નથી. રૂપાલાને અત્યારે આરામ ફરમાવવાનું કહેવામાં આવશે. એ સ્ટાર પ્રચારક પણ નહીં રહે, લખી રાખજો, સ્ટાર પ્રચારકમાં પણ નહીં નીકળે. એ આરામ ફરવામાં રહેશે ને કોઈ પણ બાના સબબ પછી એને પ્રભારી બનાવે કે પ્રભારી એ ગમે કરો, પણ એને આઉટ ઓફ અત્યારે politics નું અત્યારનું જે આખું વાતાવરણ છે એમાંથી એને બહાર રાખવામાં આવશે. પછી જે થાવ, પણ આ જો અત્યારે વિચારણા ચાલતી હોય જે રીતે અત્યારે બજારમાં વાત આવે છે તે રીતે, તો આનાથી બેટર કોઈ રસ્તો નથી. ને ભારતીય જનતા પાર્ટી કરતું હોય તો મને લાગે છે ઠીક છે, ઘણું સારું છે.
સર, આપણે જે રીતે વાત કરી, બે ટર્મ સુધી મોહનભાઈ કુંડારિયાનું રાજકોટ બેઠક પર જે છે શાસન રહ્યું છે અને હાલ જે છે ફરી તેમના નામની ચર્ચા થઈ રહી છે અને 2024માં જોઈએ તો તેમનું પત્તું કપાઈ ગયું, ફરી પાછા તેમના નામની ચર્ચા થઈ રહી છે, તો રાતોરાત લોટરી મળી એવું કહેવાશે મોહનભાઈ માટે?
ઓબ્વિયસલી ભાગશાળીને ભૂત રળે આપણે એમ કહીએ છીએ, તો આ એના જેવું જ થયું છે કે જ્યારે આમાં છે ને જો politics છે ને એક એવો સબ્જેક્ટ છે સાહેબ, ગાડે બેઠાના ગીત ગાતા હોય છે, ઉતરી ગયા એના હંમેશા લોકો ઉતારી મૂકતા હોય છે. આ જ મોહન કુંડારિયાને જ્યારે બદલાવાની વાત આવી, રૂપાલાને લાવવા હતા અહીંયા, ત્યારે મોહનભાઈ કુંડારિયાની નેગેટિવ સાઈડ જે કહી શકાય એવી બધી જ બાબતો પ્રકાશમાં આવી હતી. એના કહેવાતા અમુક પ્રકારના સ્ટન્ટથી માંડીને કે ભાઈ છોકરા ઉપર પગ મૂકીને હાલ્યા હતા અને બધું તમે જાણો છો. હવે આમ નાટ્યાત્મક કહી શકાય, પરંતુ એવી ઘટનાને પણ ઉજાગર કરીને કહેવામાં આવ્યા હતા કે ભાઈ મોહનભાઈ કુંડારિયા હવે ત્રીજી વખત નો રિપીટેશનમાં આવશે, ભારતીય જનતા પાર્ટી નો રિપીટેશન એટલે કે એને પડતા જ મૂકવા જોઈએ આમ તેમ. પરંતુ મેં આપને અગાઉ તેમ કીધું તેમ કે ભાગશાળીને ભૂત રળે એમ જે એની નિયતિમાં કદાચ હોય તો એણે પણ પાછી બહુ ધૈર્યતા જાળવી, એણે કોઈ ઉટપટાંગ કોઈ શબ્દાવલી ન કરી, ભારતીય જનતા પાર્ટી પ્રત્યે એણે બખાડો ન કાઢ્યો, એણે કોઈ એવું સ્ટેટમેન્ટ ન આપ્યું જેને કારણે એ હાસ્યમાં ધકેલાઈ જાય અથવા તો ખરાબ લાગે. એણે કીધું પક્ષે જે કીધું છે મને માન્ય છે. આ એની ધીર ગંભીરતા જે છે એ એને કામ લાગી ગઈ અને એણે જે સરળતાથી જેમ રમકડું નાના છોકરા મોટા છોકરા વાત કરી એમ રમકડાની જેમ એણે આ ટિકિટ ટૂંકમાં આપી દીધી જરા પણ ખચકાટ વગર, તો એ વાત એને પાછી ખપ લાગી ગઈ. અને આ એટલે કે મોહનભાઈ કુંડારિયાને જો ટિકિટ આપવામાં આવે તો રાજકોટમાં એનો કોઈ વિરોધ અત્યારે થાય એવું લાગતું નથી, કારણ કે એની જગ્યાએ જો કોઈ બીજો આવે તો અહીંયા પણ જૂથવાદ અનેક પ્રકારનો ભારતીય જનતા પાર્ટીમાં પ્રવર્તે છે. એટલે કોઈ એક માણસને બીજાને મૂકવું હોત તો બીજા અન્ય જૂથો તો જે છે એ વળી પાછા મુશ્કેલીમાં મૂકી શક્યા હોત પક્ષને, પરંતુ કુંડારિયા આવે તો અત્યારે આ જે થાળે પડે એમ છે જીવન.
હાલ સર, પરેશ ધાનાણીએ પણ રાજકીય જે માહોલ છે તેમાં મોટા મોટા ફેરબદલના એંધાણ આપ્યા છે, શું કહેશો સર?
મને એક તો જો કે સમજાતું નથી કે પરેશભાઈ ધાનાણીની ટ્વીટને આટલી બધી ગંભીરતા લોકો શું કામ આપી રહ્યા છે? કોઈ વિપક્ષ શું કરે? વિપક્ષ ક્યારેય શાસક પક્ષનો કે હરીફના વખાણ કરે? હવે એણે ટનાટન શબ્દ વાપર્યો, એના ઉપર તો ડિબેટો થઈ છે, તમે આખા એપિસોડ. તો પરેશ ધાનાણી કોઈ આઇકોનિક વ્યક્તિ નથી. arjunmodhvadiya હોઈ શકે, એ આઇકોનિક કોંગ્રેસના ગણાય. પરેશ ધાનાણી કોઈ આઇકોનિક વાત, ખેર એ વિરોધ પક્ષના નેતા હતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે ને ઠીક છે, પણ એ તો તમે પરેશ ધાનાણીનું શું, તમે કોઈ પણ વિપક્ષને કહો તો બધા એ જ શક્તિસિંહ એથી વધારે ખતરનાક રીતે બોલ્યા છે, તો એનું કોઈ નોંધ નથી લેતું. કોંગ્રેસના અમિત ચાવડા એથી વધારે ખતરનાક બોલ્યા છે, તો બધા જ બધી રીતે બોલ્યા છે. તો પરેશ ધાનાણીને શું કામ વજૂદ આપવામાં આવે છે મને ખબર નથી. અને બીજું, એણે એવી કોઈ વાત નથી કરી કે તમને ને મને આખું જંકૃત થઈ જાય આપણો સ્વભાવ, ઓહો હા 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 થઈ જાય, એવી કોઈ વાત નથી કરી. એણે શું કીધું? બિસ્તરા પોટલા બાંધવાની તૈયારીમાં છે. તો ભલામણ એ તો તમે ને મેં મીડિયામાં આપણે એ જ કીધું કે રૂપાલાને બદલાવાની તૈયારી ચાલે છે, એની જગ્યાએ બીજાને. તો આપણું કાંઈ કોઈ નોંધ ન લે. ટૂંકમાં કે સામાન્ય પ્રજા કે જ છે આ કે ભાઈ હવે અને આ ક્ષત્રિય સમાજ તો જગ જાહેર કહેતા ફરે છે, રૂપાલા નહીં, ગમે એ પાટીદારના આપને વાંધો નથી, અમને મોદી સાથે વાંધો નથી, ભાજપ સાથે વાંધો નથી, રૂપાલા ન જોઈએ તો એની નોંધ લેવડાવવી જોઈએ ને. પરેશ ધાનાણીએ કોઈ નવો કંઈ મીર નથી માર્યો. એટલે એક તો ખેર છે, વિપક્ષના નેતા છે ને, એ ઓલી કવિતા પર જોડકણું હતું, વાહિયાત હતી. હું તમને કહું, કાવ્ય કોને કહેવાય સાહેબ? જેમાં પંચ લાઈન હોય, પંચ લાઈન હોય ને એમાં એને કાવ્ય કહેવાય. તમે આ જે અત્યારે પ્રકરણ બન્યું તો એક પંક્તિ તમને કહું, એટલે કે એક શબ્દ છે કે શું થાય એમ કે ધારો કે તમે ન બોલાયેલા શબ્દોના સ્વામી છો, બોલાયેલા શબ્દોના ગુલામ છો. તો એવી કોઈક વાત એણે કરી હોત તો એક ગંભીર વાત, એમાં એનો સાર્થ નીકળે છે કે તમે જ્યારે કોઈ વસ્તુ નથી બોલતા ત્યાં સુધી શબ્દના તમે ખુદ સ્વામી છો, પણ એ જ શબ્દ તમે જ્યારે બોલી નાખો છો, રોટી બેટીના વ્યવહાર બોલાઈ ગયા, તો એ શબ્દના રૂપાલા ગુલામ બની ગયા. જે શબ્દના સ્વામી હતા એ શબ્દના ગુલામ બની ગયા. એવી કોઈક ગંભીર વાત કરી હોત તો હજી ખેર એના ઉપર ચર્ચા કરીએ, પણ એ એમ કે ગાહડા પોટલા બાંધવાની તૈયારી, તો એ તો અમે કહીએ છીએ, અમે ઇન the sense media કે છે, લોકો કે છે, ક્ષત્રિય સમાજ કે છે, એટલે એમનું કંઈ વજૂદ નથી. એ તો વિરોધ પક્ષ એટલે વિરોધ જ કર્યા કરે. મને એને કે ખરેખર તો પ્રશ્ન એ થવો જોઈએ, તમે પેલા શરૂઆતમાં ના કયા બેઝ ઉપર પાડી હતી, હવે હા કયા બેઝ ઉપર પાડો છો? તો તમારી વિચારધારા શું? તમારે પક્ષ પ્રત્યે તમારી સમર્પિતતા તો છે નહીં. તમારે પક્ષ જ્યારે અત્યારે મુશ્કેલીમાં હતા, તો હવે રૂપાલા પ્રકરણને કારણે અને ભારતીય જનતા પાર્ટીએ પેટ ચોળીને સૂળ ઊભું કર્યું અને ડુંગરે ડુંગરે દવ લાગ્યા, એટલે હવે કોંગ્રેસ સંજીવની થઈ, એને પાણી છાંટવામાં આવી ગયું, તાજા ધાણા થઈ ગયા, એમ કોંગ્રેસ થઈ ગઈ. તો તે પહેલાં તો શું હતું, ઉમેદવારો ગોતા જડતા નતા. પરેશ ધાનાણીથી માંડીને લલિત કગથરાથી માંડીને તમે જુઓ જગદીશ ઠાકોરથી માંડીને દુનિયાભરના જેટલા ખાનખાના લેતા હતા એ લોકોએ તો કેવું જોઈતું હતું કે પક્ષને જરૂર હોય તો અમે અમારી કુરબાની આપવા પણ તૈયાર છીએ, અમે અમારી સંપૂર્ણ તાકાત લડાવી દેશું. એને બદલે એને ખબર હતી કે એક તરફા મેચ છે, આપણો કોઈ મેળ પડે એમ નથી, આપણે ભૂંડે હાલ હારવાના જ છીએ, એટલે બુદ્ધિ પર પોતાની જાત બચાવીને નીકળી જનારામાં પરેશ ધાનાણીનો પણ સમાવેશ થાય છે. તો એ કયા મોઢે અત્યારે કે એને વખાણવાની ક્યાં સવાલ છે? અને વિપક્ષના નેતા છે, ઠીક છે, અત્યારે આવું બધું ગોફણિયા ઘા કરે છે, કારણ કે એ તો કોઈ પણ માણસ કરે, જેનો દાવ આવે એ બેટિંગમાં ગમે એમ ચોકા છક્કા ફટકારે. તો એ ખેર એમાં પરેશ ધાનાણીએ કોઈ ગંભીર વાત કરી એવું હું નથી માનતો. અને એને ખરેખર મેં કીધું એમ કોંગ્રેસે તો એને પૂછવું જોઈએ, તો તમે પહેલાં ના શું કામ પાડી હતી ને હવે આ શું કામ? હવે જ્યારે તમને એમ ખબર પડી કે રાજકોટમાં કાંઈક હજી જમાવટ થવાની તૈયારી જેવું લાગે છે, લોહા ગરમ હો રહા હૈ, તો ચલો માર હથોડા, તો હવે તમે આવ્યા છો ટપકાવ્યા કે મને ટિકિટ આપશે, તો તમને પહેલાં હેડકાર કોણે કીધું હતું? એણે શું કીધું પરેશ ધાનાણીએ? જો મને હાઈકમાન્ડ કહેશે તો હું લડીશ. તો પહેલાં તમને હાઈકમાન્ડની તમારે વેલ્યુ નથી? પહેલાં એણે કીધું જ તું, તમે શું કામ ના પાડી? પત્ર લખીને ના પાડી હતી. એટલે એ ખેર રાજકારણમાં તો મતવાદી ને તકવાદી એની જ દુનિયા હોય છે. હવે આ બધાને એમ લાગે છે કે રાજકોટમાં કંઈક હળવું થયું છે. બીજું, આ મોહન કુંડારિયા નામ આવશે તો વળી પાછી બાજી પલટી જશે, ભારતીય જનતા પાર્ટી તરફ જ થઈ જશે. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે નિર્ણય કરવા જઈ રહ્યું હોય, ધારો કે આપણે મીડિયા રિપોર્ટ સાંભળીએ છીએ કે મોહનભાઈ કુંડારિયાને રિપીટ કરવાની ગણતરી છે, તો આનાથી બેસ્ટ પોલિટિકલ સોલ્યુશન બીજું કોઈ હોઈ શકે નહીં.
સર, જો મોહનભાઈ કુંડારિયાને રિપીટ કરવામાં આવે તો પરસોત્તમભાઈ રૂપાલાનું રાજકીય ભવિષ્ય કઈ રીતે ભારતીય જનતા પાર્ટી નક્કી કરે?
હાલ તુરંત તો તમારી જાણ ખાતર જે રીતે ભારતીય જનતા પાર્ટીની એક મહિલા પ્રવક્તાએ મોહમ્મદ પૈગંબરના વિશે આયાતો ટાંકીને, કુરાનની આયતો ટાંકીને જે વાત કરી હતી ને પછી એનો જે વિરોધ વંટોળ દેશભરમાં થયો હતો કે એનો જીવ બચાવવો અઘરો થઈ પડ્યો હતો, નૂપુરની હું વાત કરું છું, તો એ જે રીતે એક ચોક્કસ જગ્યાએ અજ્ઞાતવાસમાં થોડોક સમય વયા ગયા હતા, હવે તો ખેર એ બજારમાં દેખાણા છે.
એવી રીતે હાલ તુરત તો પરસોત્તમભાઈ રૂપાલાને કોઈ પણ સારા કે માઠા બાનાસર કોઈ રીતે અજ્ઞાતવાસમાં વયા જાય, એનું ભવિષ્ય તમે જે પોલિટિકલી કહો, ભવિષ્ય આમ કાંઈ રૂંધાણું નથી, કારણ કે એની કૌશલ, આવડત, સમર્પિતતા, એની કેરિયર એ બધું જોતા ભારતીય જનતા પાર્ટીમાં એના પ્રત્યે બધી સોફ્ટ કોર્નર એવો ને એવો છે. આ તો એક સમાજનો રોષ ખાળવા માટે અને એ ચૂંટણી ટાણું છે એટલે હાલ તુરંત એને આ સોફ્ટ સજા કરવામાં આવી છે. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા તો ફૂલ કેરે દલુડીએ સીતાએ વેર વાળ્યા, એના જેવી આ ઘટનાક્રમ છે કે એને હમણાં આઇસોલેટ કરે, મોહનભાઈ કુંડારિયાને અહીંયા પાછી ટિકિટ આપે, એ વાતે ગાતે બધું જીતી જાય અને જીતા પછી નવા સમીકરણો થાય, ત્યાં સુધી પરસોત્તમ અત્યારે આઇસોલેટ રહેશે એવું મારું માનવું છે.
તો હવે ભારતીય જનતા પાર્ટી તરફથી ડેમેજ કંટ્રોલના ચાન્સ કેટલા લાગે છે?
અત્યારે પરસોત્તમભાઈની ટિકિટ માની લો કે અત્યારે જે સંભળાય છે એ પ્રમાણે થાય તો એ મોટામાં મોટું સોલ્યુશન છે. અને પછી શું કરશે, જે પીટી જાડેજા કે જેપી જાડેજા કે પદ્મિનીબા વાળા કે અન્ય જે 90 જેટલી સંસ્થાની સંકલન સમિતિ છે એના અગ્રણીઓ જે છે, આ બધા જ લોકોને ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વક બોલાવશે. હવે એને બોલાવશે એટલે હવે આ લોકોને પાછા ચિત્રમાં લાવી એને બુદ્ધિપૂર્વક મેસેજ આપવામાં આવશે કે તમારી ડિમાન્ડ તો પરસોત્તમભાઈ રૂપાલા ન હોય એ જ છે ને, તો કે હા, હવે અમે એને ધારો કે તમારા માન ખાતર અમે એને ટિકિટ નથી આપતા, ચાલો, પણ શરત એક કે આપ આપના લેટર હેડ ઉપર બહુ અને તમે કરજો, આ થવાનું છે, લખી રાખજો, અખબારોમાં અને ટીવી મીડિયામાં, પ્રેસ કોન્ફરન્સ થ્રુ, તમારા નિવેદન થ્રુ, સોશિયલ મીડિયા થ્રુ અને પ્રિન્ટ મીડિયા થ્રુ મોટામાં મોટી જાહેર ખબર આપો અને એમ કહો કે અમારો જે કાંઈ રોષ હતો એ ભારતીય જનતા પાર્ટી એનો અમારી ડિમાન્ડ પ્રમાણેની સજા પરસોત્તમભાઈને કરીને એ એણે એની વિડ્રો કરાવી લીધી છે. હવે જે કોઈ ઉમેદવાર છે, ધારો કે મોહનભાઈ કુંડારિયા હોય કે બીજા કોઈ હોય ધારો કે, પણ અત્યારે મોહનભાઈની જ વાત છે, તો એને સામે અને ભારતીય જનતા પાર્ટી સામે ક્ષત્રિય સમાજને હવે કોઈ વિરોધ રહેતો નથી. એટલે તમામ ક્ષત્રિય સમાજને અમારી 100 100 100 100 100 આટલા આટલા લોકોના નામ નીચે હશે. અમારી વિનંતી છે કે હવે આપણે બાકી બધું ભૂલીને ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ બહુમતીથી જીતાડજો, કારણ કે આ સનાતની સરકાર છે, હિન્દુત્વની સરકાર છે. આપણે હજી હજારો વર્ષની આપણી વિરાસત જળવાય એવી નરેન્દ્ર મોદીની વાત છે. નરેન્દ્ર મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણું સંગ્રહાલય બનાવવાની વાત જે કરી છે એને પાછું બળ મળશે, હમણાં જાહેરાત પણ થશે, તો એમ કે એ પણ થવા જઈ રહ્યું છે. અને આમ પણ કચ્છથી માંડીને દરેક જગ્યાએ જ્યાં પણ ક્ષત્રિય સમાજની વાતો આવી રાજા રજવાડાની, તો નરેન્દ્ર મોદીએ તો એમ કે ક્યારેય આપણી કોઈ આવી ટીકા ટિપ્પણી નથી કરી, બલકે આપણને હંમેશા સરાહ્યા છે. તો એ બધાને માન મર્તબો રાખીને ક્ષત્રિય સમાજ એની પોતાની અહીંયા લડત જે છે એ સમાપ્ત થયેલી જાહેર કરે છે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આ ઘોષિત કરે છે. આવું એક સત્તાવાર નિવેદન બહાર આવવાનું, એટલે પછી બાકી કઈ વસ્તુ રહેતી નથી એમ.
સર, જો રાજકોટ સીટ ઉપર ઉમેદવાર બદલવામાં આવે તો તેની અસર બીજી સીટ ઉપર પડી શકે?
ના, પોઝિટિવ અસર પડે, નેગેટિવ ન પડે. જો આ શું છે, અત્યારે પરસોત્તમભાઈ છે એ એક સસ્ત ઢાલ હતો, એને ઢાલ રાખીને બધાય પોતપોતાનો દાજ કાઢતા હતા. એ વિપક્ષ કરતાંય ભીતર વધુ હતા, શત્રુ કરતાંય મિત્રો વધુ હતા. જેને એમ લાગતું હતું કે અહીંયા ટિકિટ મને અથવા તો અમારા ગ્રુપમાંથી મળવી જોઈએ અને બીજાને મળી ગઈ છે. જેને એમ લાગતું હતું કે અમને લોકોને તમામ અમારામાં ક્ષમતા હોવા છતાં અમને હાંસિયામાં ધકેલી દીધા છે. જેને એમ લાગતું હતું કે અમને યુઝ એન્ડ થ્રો કરીને ભારતીય જનતા પાર્ટીએ ફેંકી દીધા છે. એ બધા જ આને બુદ્ધિપૂર્વક બળ આપતા હોય ને એવું ચિત્ર ઉપસ્થિત થયું હતું. કારણ કે એ લોકો છે જે હું તમને નામ જોગ આપણે અનેક વખત ચર્ચા કરી, પ્રદીપસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા તો ખેર આવ્યા હતા, પરંતુ એ જયરાજસિંહના ઓલા જૂથમાં આવ્યા હતા. પણ એ છે આઈ કે જાડેજા, પ્રદીપસિંહ વાઘેલા, રાજેન્દ્રસિંહ રાણા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, હકુભા જાડેજા, આ બધા લોકોનું કોઈ સ્ટેટમેન્ટ એવું નથી આવ્યું કે ભાઈ ક્ષત્રિય સમાજે આ ન કરવું, બધા શાંત રાખો ભારતીય જનતા, એવું કાંઈ આવ્યું જ નહીં. એટલે નરોવા કુંજરોવા જેવું, આમાંય નહીં ને આમાંય નહીં. એટલે સરવાળે એમ જોવા જાણવા મળતું હતું કે પરસોત્તમ રૂપાલાની જે આગ અત્યારે ભયંકર ભડકે બળી એની ભીતરમાં ભીતરના જ લોકો વિશેષ વધુ કરીને છે એવી છાપ તો આખા સૌરાષ્ટ્રમાં, રાજકોટમાં તો ખાસ નામ જોગ લોકો સોશિયલ મીડિયામાં તો બેફામ લખે છે, પણ આપણે સત્તાવાર રીતે કેવું તો નામ ન કહી શકાય કારણ કે આના પુરાવા નથી હોતા. પણ વિગતો એમ મળે છે કે આ ભીતરી જ લોકો હતા જે આ બધું કરી રહ્યા હતા. એટલે હવે જો પરસોત્તમભાઈને હટાવી દેવામાં આવે ધારો કે, તો પછી હવે પક્ષ જે છે એ પ્લસમાં આવી જાય, એ થોડીક એની બેક સાઈડમાંથી બધા ડ્રાઇવિંગની સીટ ઉપર આવી જશે. અને પછી તથાકથિત શિસ્તના નામે પણ, કારણ કે એ શાંત થઈ ગયા પછીથી બીજે બધે જે ચાલે છે એ આયાતી ઉમેદવાર છે અને એવી બધી વાતો ચાલે છે, તો એ ભારતીય જનતા પાર્ટી એ તો મેનેજ કરી શકે. આ એક ઇસ્યુ એવો હતો કે એ પોલિટિકલી મેનેજ થઈ શકે એમ નહોતો, સોશિયલી થઈ શકે એમ હતો, જેનો તોડ અત્યારે આ બુદ્ધિપૂર્વક કાઢવામાં આવી રહ્યા છે. એટલે બીજી બધી સીટો ઉપર જ્યાં અત્યારે સળગે છે, જુનાગઢ કયો, સુરેન્દ્રનગર કયો, પોરબંદર કયો, આ અને અન્ય જગ્યાએ જ્યાં પણ આ ટૂંકમાં વિવાદો ચાલી રહ્યા છે ત્યાં હવે જનજીવન થાળે પડતું જશે. જો આ થાય તો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ નાબૂદ થાય અને એની જગ્યાએ મોહન કુંડારિયા અથવા તો કોઈ કડવા પાટીદાર પાછું ધારો કે, પણ મોટા ભાગે મોહન કુંડારિયા, કારણ કે કડવા પાટીદારને આપો તોય તો પછી મોહનભાઈએ પાછા નારાજ તો થવાના, તો મોહનભાઈએ કાંઈ કમ નથી, બે વખત સંસદ સભ્ય રહી ચૂક્યા છે, તો એનો મોટો વિશાળ ચાહક વર્ગ હોવાનો. એટલે એવા અખતરા કરવા કરતા પક્ષ હવે છે ને આવા આંધળુકિયા કરવાનું નહીં માને, એ સોલ્યુશન માનશે કે ભાઈ આને રાખી દો તો કોઈએ વિરોધ કર્યો જ નથી મોહનભાઈ કુંડારિયાનો, અને ઓકે ચાલો ભાઈ કેરી ઓન. એટલે આ થાય તો બીજી બધી બાબતોમાં જ્યાં વિરોધ અત્યારે ચાલી રહ્યો છે અને ઉઠી રહ્યો છે એમાંય ઘણું ભારતીય જનતા પાર્ટીને જનજીવન થાળે પડે, એમાં ના નહીં.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. અને હાલ તો જે છે ચર્ચા થઈ રહી છે કે રાજકોટ બેઠક પર નવા જૂનીના અંધાણ છે અને ચર્ચા એપ્રિલ ફૂલ કરતા પાવરફુલ હોવાના વધુ જે છે તે અંધાણ છે.
એટલે ચા પીધી ને તમે? મારે ચા ઠરી ગઈ.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.